તો અન્ય એક મહત્વના સમાચારની વાત કરીએ તો હાલમાં એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. AHMEDABADમાં વરસાદના પગલે અંડરપાસમાં પાણી ભરાઈ ગયા છે. કાયમની આ સમસ્યા છે, પરંતુ આનો કોઈ પ્રશ્ન હલ થતો નથી ને એના કારણે વાહન ચાલકો હેરાન થતા હોય છે. મીઠાખળી અંડરપાસમાં પાણી ભરાતા વાહન વ્યવહાર માટે અંડરપાસ બંધ કરી દેવામાં આવ્યો છે. AHMEDABADમાં જે રીતે બપોર પછી 12 વાગ્યા પછી વરસાદની શરૂઆત થઈ ત્યારે સામાન્ય વરસાદમાં પાણી ભરાઈ ગયા છે. મીઠાખળી અંડરપાસમાં પણ પાણી ભરાઈ જવાના કારણે વાહન વ્યવહારોને અસર પડી છે આની, અને તેના માટે અંડરપાસ બંધ કરી દેવામાં આવ્યો છે. તો ભારે બફારા બાદ AHMEDABADમાં પણ મેઘ સવારી આવી પહોંચી. બપોર સુધી તડકો હતો ને ખૂબ જ બફારો હતો, પરંતુ બપોર પછી અચાનક જ વરસાદ થતા સર્વત્ર ઠંડક પ્રસરી ગઈ છે. પરંતુ સામાન્ય વરસાદમાં પણ મેગાસિટી કહેવાતા AHMEDABADમાં ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા પણ ઊભી થઈ છે, એના કારણે મીઠાખળી અંડરપાસમાં પાણી ભરાઈ ગયા છે. જોકે હાલ પાણી ભરાઈ જવાના કારણે વાહન વ્યવહાર માટે બંધ કરાયો છે. AHMEDABADના અનેક વિસ્તારોમાં મેઘરાજાએ જમાવટ કરી છે. તો સંવાદદાતા ઝલક આપણી સાથે જોડાશે. ઝલક, અત્યારે મીઠાખળી અંડરપાસ બંધ કરવામાં આવ્યો છે. સામાન્ય વરસાદમાં પણ હવે AHMEDABADમાં જે દર વખતે પરિસ્થિતિ થતી હોય છે, પરિસ્થિતિ આ વખતે પણ જોવા મળી રહી છે. શું માહોલ છે વરસાદને લઈને?
જી, જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આગામી 5 દિવસ છે તે ભારે વરસાદ પડી શકે છે, તેની અસર છે તે અમદાવાદ શહેરમાં પણ જોવા મળી રહી છે. અમદાવાદ શહેરમાં બપોર બાદ 12 વાગ્યાની આસપાસ છે તે જે વરસાદ છે તે વરસાદી માહોલ જામ્યો છે. ભારે પવન અને જે પવન સાથે છે તે વરસાદ છે તે વરસાદ ખાબક્યો હતો. અડધો કલાકમાં શહેરમાં જે 0.75 ઇંચ જેટલો જે વરસાદ છે તે વરસાદ ખાબકતા જે શહેરમાં નીચાણવાળા જે વિસ્તારો છે તે નીચાણવાળા વિસ્તારમાં છે તે પાણી ભરાવાની સમસ્યા છે તે જોવા મળી હતી. ખાસ કરીને જે મીઠાખળી અંડરપાસ છે તે મીઠાખળી અંડરપાસ પાણી ભરાવાને કારણે બંધ કરવામાં આવ્યો છે. કોર્પોરેશન દ્વારા પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત વિવિધ અંડરપાસ માટે છે તે પંપો મૂકવામાં આવ્યા છે. 1 કરોડના ખર્ચે છે તે આ કામગીરી કરવામાં આવી છે. એટલે કે અંડરપાસોને પાણીના નિકાલ માટે જે પંપ મૂકવામાં આવ્યા છે તેની માટે 1 કરોડ રૂપિયાનો ખર્ચ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આમ છતાં પણ જે વરસાદ આવે છે ત્યારે તે વાહન વ્યવહાર માટે અંડરપાસ છે તે બંધ કરી દેવામાં આવે છે અને આજે વરસાદ પડ્યો ત્યારે જે મીઠાખળી અંડરપાસમાં પાણી ભરાઈ જતા અંડરપાસ બંધ કરવામાં આવ્યો છે. શહેરમાં 30 મિનિટમાં જે 0.75 ઇંચ જેટલો વરસાદ છે તે વરસાદ પડ્યો છે. નરોડા, મેનપોર, સૈદપુર વગેરે જેવા જે વિસ્તારો છે ત્યાં 2 ઇંચ જેટલો, કોતરપુર, સરદારનગર, ઓઢવ, એરપોર્ટ, ચાંદખેડા વગેરેમાં 1.5 ઇંચ જેટલો, જ્યારે ઉસ્માનપુરા, મણિનગર વગેરેમાં 1 ઇંચ જેટલો જે વરસાદ છે તે વરસાદ પડ્યો હોવાના જે સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. કોર્પોરેશન દ્વારા પ્રી મોન્સૂન એક્ટિવિટી, પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત વધારાની કેટપીટો બનાવવામાં આવી છે, તો નવી સ્ટોર્મ વોટર લાઈન પણ નાખવામાં આવી છે. પરંતુ જ્યારે પણ જે વરસાદ આવે છે ત્યારે નજીવા વરસાદમાં જ શહેર જાણે કે વિવિધ વિસ્તારો છે તે બેટમાં ફેરવાઈ જતા હોય છે. ખાસ કરીને પૂર્વના જે વિસ્તારોની વાત કરવામાં આવે, નરોડા, મેનપુર, સૈદપુર વગેરે જે વિસ્તારો છે, વગેરે વિસ્તારોમાં તો વર્ષોથી આ સમસ્યા છે, છતાં પણ જે કોર્પોરેશન છે તે આ સમસ્યાનું છે તે ઉકેલી શકતું નથી. તો પશ્ચિમમાં પણ પોશ વિસ્તાર કહી શકાય એવા સિંધુ ભવન રોડ હોય, બોટાદ, સેટેલાઇટ, ચાંદલોડિયા વગેરે જેવા વિસ્તારોમાં પણ છે તે પાણી ભરાવાની સમસ્યા જોવા મળે છે. આજે જે પડકાર પડ્યો છે તે વરસાદને કારણે અનેક વાહન ચાલકો છે તે વરસાદી પાણીમાં ફસાઈ ગયા છે અને જે વાહનો છે તે વાહનો બગડી જતા છે, તે ધક્કો મારવાનો છે તે વખત આવે છે. એમ કહી શકાય કે જે સ્માર્ટ સિટી છે તે સ્માર્ટ સિટીમાં જે પ્રી મોન્સૂન જે કામગીરીની વાતો કરવામાં આવે છે, પરંતુ જ્યારે વરસાદ આવે છે ત્યારે જે પ્રી મોન્સૂન કામગીરી છે તે તદંતર નિષ્ફળ જતી હોય તેવું લાગે છે. જી
ઝલક, અત્યારે જ્યાં પાણી ભરાયા છે, મીઠાખળી અંડરપાસમાં જે પાણી ભરાયું છે, શું લાગે છે કે અત્યારે તો જો કે સામાન્ય વરસાદ છે, પણ ક્યાં સુધી પાણી ઉતરી શકે છે અને વાહન વ્યવહાર ત્યાં ફરી રાબેતા મુજબ શરૂ થઈ શકે છે?
જી, જે રીતે અંડરપાસ છે તે બંધ કરવામાં આવે છે, પરંતુ જે કોર્પોરેશન તંત્રનું માનીએ તો જે ટીમ છે તે ટીમ ત્યાં રવાના થઈ ચૂકી છે અને જે પાણીનો નિકાલ કરવાની જે કામગીરી છે તે કામગીરી હાલ ચાલુ છે અને થોડી ક્ષણો બાદ જે કામગીરી પૂર્ણ થતા જ જે પાણી ઓસરી જતા અંડરપાસ ફરી વાહન વ્યવહાર માટે શરૂ કરવામાં આવશે. જી.
જી ઝલક, આભાર. તો કોર્પોરેશન તરફથી કામગીરીની શરૂઆત કરી દેવામાં આવી છે અને થોડા જ સમયમાં, એટલે કે થોડા કલાકોમાં ત્યાંથી પાણી ઓસરી જશે અને ફરી રાબેતા મુજબ ચાલુ કરી દેવામાં આવશે અંડરપાસ. AHMEDABADના અનેક વિસ્તારમાં મેઘરાજાએ જમાવટ કરી છે, ત્યારે શહેરના વસ્ત્રાપુર સર્કલ, નવયુગ સોસાયટી, ચાર રસ્તા અને નરોડામાં વરસાદી પાણી ભરાયા છે. મીઠાખળી અંડરપાસમાં વરસાદી પાણી ભરાતા વાહન વ્યવહાર બંધ કરી દેવામાં આવ્યો છે, પરંતુ જે રીતે સંવાદદાતા સાથે વાત થઈ તે રીતે ઝલકે જણાવ્યું કે કામગીરીની શરૂઆત કરી દીધી છે અને થોડા સમય પછી પાણીનો નિકાલ થઈ જશે ને ત્યાર પછી ફરી અંડરપાસને રાબેતા મુજબ શરૂ કરી દેવામાં આવશે. AHMEDABADમાં બપોરના 12 વાગ્યા પછી અચાનક જ વરસાદ વરસતા લોકો માટે મુશ્કેલી પણ ઊભી થઈ ગઈ છે, તો બીજી તરફ ઠંડક પણ પ્રસરી છે. થોડા એવા વરસાદમાં AHMEDABADમાં ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ છે. ખાસ જે નીચાણવાળા વિસ્તારો છે, આ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. નરોડામાં પણ પાણી ભરાઈ જવાના કારણે વાહન વ્યવહાર હેરાન પરેશાન છે, તો લોકો ને આવન જાવનમાં પણ મુશ્કેલી પડી રહી છે. તો બીજી તરફ મીઠાખળી અંડરપાસ પણ બંધ કરી દેવામાં આવ્યો છે. અંડરપાસમાં પાણી ભરાઈ જવાના કારણે વાહન વ્યવહાર માટે અત્યારે બંધ કરવામાં આવ્યો છે, પણ થોડા સમય પછી ફરી ખોલવામાં આવી શકે છે. તો AHMEDABADના પૂર્વ વિસ્તારમાં પણ એ જ હાલત છે. સામાન્ય એવા વરસાદમાં પણ પૂર્વ વિસ્તારના અનેક એવા નીચાણવાળા વિસ્તારો છે જ્યાં પાણી ભરાઈ જવાના કારણે લોકોને હેરાન પરેશાન થવું પડી રહ્યું છે.